ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી અને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી વધુ નફો મળશે તેમ કહી લાખો પડાવનાર મામલે બેંક એકાઉન્ટ ભાડે આપનારને સાયબર સેલની ટીમે ઝડપી પાડ્યો છે. તો આ બેંક એકાઉન્ટ પર સમગ્ર ભારતમાં ત્રેવીસ જેટલી સાયબર ઠગાઈની ફરિયાદ પણ નોંધાઈ છે. સાયબર crime સેલ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના વેપારીને શેર માર્કેટમાં તથા ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તે લોભામણો વાતો કરી વોટ્સએપમાં લિંક મોકલી વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કરાવી વોટ્સએપ ગ્રુપમાં એડ કરી ઇન્વેસ્ટમેન્ટ બહાને અલગ અલગ બેંક એકાઉન્ટમાં ચુમ્મોતેર લાખ સત્તર હજારથી વધુ રૂપિયા ટ્રાન્સફર કરાવી લઈ એક લાખ સત્તાણું હજાર રૂપિયા વિડ્રો કરવા દઈ બાકીના બાણું લાખ વીસ હજારની છેતરપિંડી કરાઈ હતી. અંગે વેપારીએ સાયબર crime સેલમાં ફરિયાદ કરતા સાયબર crime સેલની ટીમે ઠગાઈમાં વપરાયેલા યુનિયન બેંકના એકાઉન્ટના માલિક અમિત કુમાર કનૈયાલાલ કડિયાને ઝડપી પાડ્યો હતો. તો આ બેંક એકાઉન્ટ પર સમગ્ર ભારતમાં એનસીસીઆરપી પોર્ટલ પર ત્રેવીસ જેટલી ફરિયાદો પણ થઈ છે.
Surat સાયબર crime સેલ द्वारा अन्य एक सिक्सटी सेवन इयर्स के कंप्लेनर हैं, जिनको भी फेसबुक के माध्यम से उन्होंने इन्वेस्टमेंट के लिए अलग अलग चीज़ें सर्च कर रहे थे। उनमें फेसबुक में उनको किसी का कांटेक्ट हुआ और उनसे वो व्हाट्सएप पे उनसे बात चालू हुई थी, जिसमें उन्होंने चौहत्तर लाख जितना इन्वेस्टमेंट किया। इनिशियली दो लाख जैसा उसको हाई रिटर्न्स दिया गया, तो वो लालच में आके ज़्यादा बहत्तर लाख और इन्वेस्ट किया गया था। इस केस में अहमदाबाद से एक अमित कड़िया को अरेस्ट किया गया है। इस जो अकाउंट इनसे बरामद हुए हैं उनसे भी एन सी सी आर पी portal पर तेईस से ज़्यादा कंप्लेन और एक करोड़ के करीब इस पर जो इन्वेस्टमेंट फ्रॉड की कंप्लेन है रजिस्टर है इनके खिलाफ। इन सभी तीनों केसों में दस से ज़्यादा आरोपी की धरपकड़ करके साइबर crime सेल द्वारा इन्वेस्टिगेशन चल रहा है।
ફોરેક્સ ટ્રેડિંગ કે શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો નફો મેળવવાની લાલચના મેસેજ કરી ઠગો લોકોને ઠગી રહ્યા હોય, જેથી આવા ઠગોથી સાવધાન રહેવા સાયબર crime સેલ ટીમે લોકોને અપીલ કરી છે. Bureau report, G twenty news.